India News ગુજરાતનું ખાસ બુલેટિન aapnu surat. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર. પાટીલને મોરે મોરાની ઇટાલિયાની ખુલ્લી ચેલેન્જ. હવે એક પણ ધારાસભ્ય તોડીને બતાવો અને પછી ત્યાં પેટા ચૂંટણી કરી જીતી બતાવો. ખાડીપુર મુદ્દે એસએમસીને આડે હાથ લીધી. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. પ્રી મોન્સૂન અને ખાડીપુરને લઈ યુથ કોંગ્રેસનો આક્રમક વિરોધ. કહ્યું, ભાજપવાળા ડૂબી મરો. અટકાયત થતા એક કાર્યકર પોલીસ વાન પર ચડી ગયો. કન્સ્ટ્રક્શન ઓફિસની આડમાં ડબ્બા ટ્રેડિંગ, ઓનલાઈન ગેમિંગનો પર્દાફાશ. કરોડના આર્થિક વ્યવહારો મળતા 8 આરોપીની ધરપકડ. 200થી વધુ લોકોએ ઓનલાઈન ગેમિંગ ટ્રેડિંગ કર્યું. રવિવારની મજા માણવા ગયા અને દુર્ઘટના સર્જાઈ. સુરતમાં the dot બોલ ક્રિકેટ બોક્સનો શેડ ધારાશાહી. ક્રિકેટ રમવા આવેલા યુવાનો શેડ પકડીને ઉભા રહ્યા, એકને ઈજા. અને ઉધનામાં અનાજ વિતરણમાં ગોટાળો. નકલી ફિંગરપ્રિન્ટથી લૂંટ ચલાવી તોલાદ અને હેલ્પર પર ફરિયાદ. કેનેડામાં હોવા છતાં લોગિનનો ગુનો. અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. વિસાવદરમાં પ્રચંડ જીત મેળવ્યા બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સુરત પહોંચ્યા હતા. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આવકારવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરો, પ્રદેશના હોદ્દેદારો, સ્થાનિક પદાધિકારીઓ સહિત કાર્યકર્તાઓ તથા સ્થાનિક લોકો એકઠા થયા હતા. આ તમામ લોકોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કર્યું અને એક વિજય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના સન્માનમાં અને વિસાવદરના લોકોનો આભાર વ્યક્ત કરવા માટે એક કાર્યક્રમનું પણ આયોજન કરાયું.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે વિસાવદર ભેસાણ જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના લોકોએ મારા જેવા સામાન્ય ઘરના વ્યક્તિનું માન વધારવાનું કામ કર્યું છે. મારા જેવા નાના વ્યક્તિ અને એક નાની પાર્ટીને વિસાવદરના મતદાતાઓએ આશીર્વાદ આપીને ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ આખા દેશમાં ચમકવાનો એક મોકો આપ્યો છે. માટે હું વિસાવદરના તમામ મતદાતાઓનો આભાર વ્યક્ત કરું છું. 2022ની ચૂંટણીમાં આપણે તમામ લોકોને એવું લાગતું હતું કે કંઈક ચોંકાવનારા પરિણામો આવશે અને ગુજરાતમાં બદલાવ આવશે, પરંતુ ધાર્યા પરિણામો આવ્યા નહીં, જેના કારણે થોડી નિરાશા છવાઈ ગઈ. તેમ છતાં પણ લોકોએ સાથ ન છોડ્યો અને હંમેશા આમ આદમી પાર્ટીને આગળ વધારવાનું કામ કર્યું.
તે તમામ લોકોને યાદ રાખીને આજે આપણે વિસાવદરની જીતની ઉજવણી શરૂ કરીશું, કારણ કે એ સમયે જો આપણે હાર ન પચાવી શક્યા હોત તો આપણે હાલ આ ઉજવણી પણ ન કરી શકતા હોત. એ સમયે પાર્ટીમાં ઘણી નિરાશા હતી, પરંતુ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી અને પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા પાર્ટીને સંભાળવાનું કામ કર્યું.
સીઆર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર. સીઆર પાટીલ સામે મોરે મોરો ન મારી દો તો જનતા. દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું.
હાલ સુરતમાં ખાડીપુર આવ્યું છે. વિચાર કરો કે આજે ચંદ્ર ઉપર અને મંગળ ઉપર જવાનો રસ્તો છે, પરંતુ સુરતમાં પૂરના પાણી કાઢવાનો કોઈ રસ્તો નથી. આજના શાસકો લાયકાત વગરના શાસકો છે અને આ લોકોને કોણે બેસાડ્યા છે તે સવાલ આપણે કરવો જોઈએ. આપણી આત્માને હવે જગાડવાની જરૂર છે. આ પહેલાં વડોદરામાં પૂર આવ્યું હતું, જૂનાગઢમાં પૂર આવ્યું હતું, અંકલેશ્વરમાં પૂર આવ્યું હતું. આ બધા પૂર ભાજપ સર્જિત પૂર છે, કારણ કે આપણે વોટ આપીને જે લોકોને સત્તામાં બેસાડ્યા તે લોકોને ભ્રષ્ટાચાર કરવા સિવાય બીજી કોઈ વાતમાં રસ જ નથી. તો હવે આ પરિસ્થિતિ બદલવા માટે જનતાએ મક્કમ મનોબળ રાખીને ભાજપને જાકારો આપવાનો છે, કારણ કે હવે કોઈ પણ પ્રકારની લાચારીમાં જીવન જીવવા કરતાં આપણે જાતે ઊભા થઈને આ લાચારીમાંથી બહાર આવવું પડશે.
સુરતના ખાડીપુર મુદ્દે હવે લોકોનો આક્રોશ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. શહેરની પ્રી મોન્સૂન કામગીરીને નિષ્ફળ ગણાવતા અને સતત પૂર આવતી પરિસ્થિતિ સામે વિરોધ નોંધાવવા માટે યુથ કોંગ્રેસના કાર્યકરોએ ઢાંકણીમાં પાણી લઈને પાલિકાની મુખ્ય કચેરી પર ધસી ગયા. પોલીસ દ્વારા અટકાયત કરતા એક કાર્યકર્તો વાંધાની ધાર ન માને અને સીધો પોલીસ વાન પર ચડી ગયો. સૂત્રોચ્ચાર, બેનર અને ટીંગાટોળી સાથે કોંગ્રેસે શાસકોની નિષ્ફળતાને ઘેરવાનો પ્રયાસ કર્યો.
ખાડીપુરે સુરતીઓની હાલત બગાડી નાખી છે, ત્યારે હવે તંત્રની નિષ્ફળતાને લઈને યુથ કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની નિષ્ફળતા અને ખાડીપુરને લઈ આજે 30 જૂનના રોજ યુથ કોંગ્રેસે આક્રમક વિરોધ પ્રદર્શન કરી સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીને ઘેરી લીધી હતી.
ભાજપવાળા ડૂબ મરો, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરોના સૂત્રોચ્ચાર થતાં પોલીસે કાર્યકરોની અટકાયત કરી હતી, જેમાં એક કાર્યકર તો પોલીસ વાન પર બેનર સાથે ચડી ગયો હતો. આજે યોજાઈ રહેલી સામાન્ય સભામાં હાથમાં ઢાંકણી અને તેની અંદર પાણી લઈને જવાના ઈરાદે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પાલિકાની મુખ્ય કચેરી પર પહોંચ્યા હતા. હાથમાં બેનર સાથે શાસક પક્ષ પર નિષ્ફળ કામગીરીનો આરોપ લગાવ્યો અને તેમને માટીની ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરોના સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. એક કાર્યકર્તા તો પોલીસ વાન પર ચડીને વિરોધ પ્રદર્શન કરતો જોવા મળ્યો હતો. ચોકબજાર પોલીસે વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. ટીંગાટોળી કરીને તેમને પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા હતા, જેમાં એક કોંગ્રેસી કાર્યકર્તાને બેસાડવા માટે 7થી 8 પોલીસવાળાને મહેનત કરવી પડી હતી. કોંગ્રેસના નેતા દિનેશ સાવલિયાએ જણાવ્યું હતું કે સુરત શહેરની અંદર છેલ્લા એક અઠવાડિયાથી પૂરની જે પરિસ્થિતિ છે તે 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસકોના પાપે સર્જાઈ છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો અને કોર્પોરેટરોને અમે કહેવા માંગીએ છીએ કે તમે આ માટીની ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, કારણ કે સુરત શહેરમાં વારંવાર પાણી આવે છે અને તમે એક જ જગ્યાએ સુરતના લોકોને ડૂબાડો છો. આ માટે અમે સુરત યુથ કોંગ્રેસ દ્વારા સંદેશ આપવા માટે આવ્યા છીએ.
આજરોજ સુરત મહાનગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગ હોય, સુરતના મહાનગરપાલિકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ જ્યારે અહીંયા હાજરી આપવાના હોય ત્યારે હમણાં થોડા દિવસ પહેલાં સુરત મહાનગરપાલિકામાં જે રીતે એક માનવ સર્જિત પૂરની પરિસ્થિતિ ઊભી થઈ અને દર વખતે એકના એક જ વિસ્તારની અંદર આ પાણી ભરાય, લોકોને ખૂબ મોટા પ્રમાણમાં પોતાનું જાનમાલનું નુકસાન થાય અને એને લઈ આજ રોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજના સંગઠન દ્વારા અહીંયા જે કોર્પોરેટરો હાજરી આપવાના હતા એમનો એક વિરોધ કરવામાં આવ્યો. એક અનોખી રીતે અમે વિરોધ કર્યો છે કે ભાઈ, તમે જે રીતે સુરત શહેરને સ્માર્ટ સિટી બનાવવાના બદલે એક લેક સિટી બનાવી દીધું છે, તો આવનારા સમયની અંદર તમારો અંતર આત્મા જાગીને ફરીથી આ પરિસ્થિતિ ઊભી ન થાય તો ઢાંકણીમાં પાણી લઈ અને તમે ડૂબી મરો એવો એક આશ્ચર્યજનક કાર્યક્રમ અહીંયા આપવામાં આવેલો.
કોંગ્રેસના અન્ય કાર્યકર્તા ફૈઝલ રંગુનીએ ઉમેર્યું હતું કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30થી 32 વર્ષથી શાસનમાં હોવા છતાં સુરતમાં પૂર અટકાવી નથી શકતી, તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. જોકે અમને વિરોધ પણ કરવા દેવામાં નથી આવી રહ્યો. અમે આવીએ તે પહેલાં જ પોલીસને તૈનાત કરી દેવામાં આવી હતી.
સુરત શહેરમાંથી એસઓજીએ જાહેરમાં ન ચાલતી પણ ડિજિટલ દુનિયામાં ચાલતી એક ગુનાહિત ગેંગનો પર્દાફાશ કર્યો છે. શેર માર્કેટ અને સ્પોર્ટ્સ ગેમિંગના બહાને ચાલતું આ કૌભાંડ લગભગ 943 કરોડથી વધુના ગેરકાયદેસર વ્યવહારોમાં સંકળાયેલું હોવાનું બહાર આવ્યું છે.
આ ગેંગ કેસ્ટિલો 9, સ્ટોક ગ્રો જેવી બ્લેક વેબસાઇટો અને બેટફેર, નેક્સોન જેવી પ્રતિબંધિત ગેમિંગ સાઇટો મારફતે ચલાવતું હતું મોટા પાયે ઓનલાઈન ફ્રોડ.
શેર માર્કેટમાં રોકાણ અને ઓનલાઈન સ્પોર્ટ્સ ગેમિંગના નકામા વાયદાઓ કરીને કરોડો રૂપિયા પડાવનારા શાતિર ગેંગનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો છે. શહેરની ખાસ શાખા એસઓજીએ અત્યાર સુધીમાં 943 કરોડથી વધુના ગેરકાયદેસર વ્યવહારોનો ખુલાસો કર્યો છે. આરોપીઓ કાસ્ટિલ09.com અને સ્ટોક ગ્રો જેવી વેબસાઇટના માધ્યમથી લોકોથી શેરબજાર અને ક્રિપ્ટોમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવતા અને નેક્સોન, બિટફાયર, પેવોન એક્સ જેવી પ્રતિબંધિત ગેમિંગ સાઇટ દ્વારા સ્પોર્ટ્સ ગેમિંગ અને જુગાર રમાડી લાખો કરોડો રૂપિયા હડપતા હતા. પોલીસે કુલ આઠ આરોપીઓને ઝડપી લીધા છે અને બે આરોપી હજુ વોન્ટેડ છે. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 17.30 લાખની કિંમતનો મુદ્દામાલ પણ કબજે મળી આવ્યો છે, જેમાં રોકડ રકમ, મોબાઈલ, લેપટોપ અને વિવિધ ડિજિટલ ઉપકરણો સામેલ છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓએ પોતાની વેબસાઇટ પ્લેટફોર્મ પર ગ્રાહકોને લોભાવનારી સ્કીમ બતાવી ઇન્વેસ્ટમેન્ટ કરાવતા હતા. આ તમામ રકમ નકલી ટ્રેડિંગ એકાઉન્ટમાં જમા કરીને બાદમાં ગેરકાયદેસર રૂટથી કાઢી લેવામાં આવતી હતી. ગ્રાહકો જ્યારે રોકાણ પર વળતર માંગે ત્યારે તેમને ખોટા ડેશબોર્ડ બતાવી ગુમરાહ કરવામાં આવતા હતા. આરોપીઓ ખાસ સોફ્ટવેર ડેવલપરો દ્વારા એવું પ્લેટફોર્મ તૈયાર કરાવાતું હતું, જેમાં બીટ ફાયર જેવી જુગાર વેબસાઇટને કાપીને ભારતીય ગ્રાહકો માટે સાફ દેખાવવાળું ઇન્ટરફેસ તૈયાર કરાયું હતું, જેમાં ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ, કસિનો જેવી ગેમ્સ રમાડવામાં આવતી અને દરેક બેટના કમિશનમાંથી આરોપીઓ લાખો કમાતા. આ કેસમાં એસઓજી દ્વારા જુગારધારા ઉપરાંત સેબી કાયદો અને સિક્યોરિટી કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ હેઠળ પણ ગુના નોંધવામાં આવ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર આ ગેંગ સમગ્ર દેશમાં ફેલાયેલા હોય વધુ આરોપીઓ અને નેટવર્ક ઝડપાશે. અધિકૃત જણાવી રહેલા અધિકારીના જણાવ્યા અનુસાર આ એક ટ્રાન્સ સ્ટેટ લેભાણ છે અને ડિજિટલ જુગારના માધ્યમથી નાનાથી નાની યુવા પેઢીને ફસાવવામાં આવી રહી છે. આ તપાસમાં વધુ ખુલાસાઓ થવાની શક્યતા છે.
28 તારીખે એસઓજીને એક બાતમી મળી હતી કે અમુક લોકો મેરિડિયન બિઝનેસ સેન્ટરની અંદર સર્વે ડેવલપરની ઓફિસની આડમાં ઓનલાઈન ગેમિંગ અને ડબ્બા ટ્રેડિંગની પ્રવૃત્તિ કરી રહ્યા છે. તો એસઓજી ત્યાં રેડમાં ગઈ તો ત્યાં તપાસમાં ખબર પડી કે ત્યાં નંદલાલ ગોવરિયા, વિશાલ ગોવરિયા, આ બંને મુખ્ય આરોપીઓ અને બીજા ટોટલ છ આરોપીઓ, આઠ આરોપીઓ જે છે એ ત્યાં 19 મોબાઈલ, ચાર લેપટોપ, રોકડા 10 લાખ, પાસબુક ત્રણ, એમ 17,30,000નો મુદ્દામાલ પકડાયો છે. અને આ લોકો શું કરતા હતા કે કાસ્ટિલો 9, સ્ટોક ગ્રો એવી બે ડબ્બા ટ્રેડિંગની વેબસાઇટ અને petfair.com, nexon.com, exchange.com, Pawan exchange.com, English 999 જેવી ગેમિંગ એપ્લિકેશનો બનાવેલી કે જે ક્રિકેટ છે, ફૂટબોલ છે, ટેનિસ છે, જે આખા વિશ્વમાં જે ગેમ ચાલતી હોય એના ઉપર આ લોકો સટ્ટા બેટિંગ રમાડતા હતા.
ડિજિટલ યુગમાં ગુનાખોરી પણ હવે ડિજિટલ થઈ ગઈ છે. શેર માર્કેટ અને સ્પોર્ટ્સ ગેમિંગના નામે ચલાવાતા આ શાતિર કૌભાંડમાં ટેકનોલોજીનો ગેરઉપયોગ કેવી રીતે થતો હતો તેની જીતી જાગતી બુકી સુરત પોલીસ હવે આ સમગ્ર કૌભાંડના નેટવર્કને ઊંડાણથી તપાસ કરશે અને વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા ત્વરિત કાર્યવાહી કરશે.
રવિવારે શહેરમાં 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ડભોલીમાં the dot બોલ નામક ગેરકાયદે ક્રિકેટ બોક્સનો શેડ ધારાશાહી થઈ ગયો હતો, જેથી દોડધામ મચી ગઈ હતી. યુવકો ક્રિકેટ રમી રહ્યા હતા ત્યારે જ બોક્સનો શેડ તૂટી પડ્યો હતો. કેટલાક યુવકોએ તૂટી પડેલા શેડને પકડી રાખ્યો હતો.
રવિવાર હોવાથી સુરતીઓ મોટા પ્રમાણમાં મોજ માણવા માટે નીકળી પડતા હોય છે, ત્યારે અત્યારના ટ્રેન્ડ પ્રમાણે યુવાનો ક્રિકેટ બોક્સમાં ક્રિકેટ રમવા જતા હોય છે. કતારગામ ડભોલી વિસ્તારમાં આવેલા the dot બોલ ક્રિકેટ બોક્સનો શેડ આજે ધરાશાયી થયો હતો. ક્રિકેટ રમી રહેલા યુવાનોએ શેડને પકડી રાખીને ઊભા હતા. આ ફાયર વિભાગની આ અંગે જાણ થતાં દોડી ગયા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને એક યુવાનને સામાન્ય ઈજા થઈ હતી. વિશાળ અને ભારે ભરખમ શેડ પડવામાં બચી ગયેલા યુવાનોએ સ્ટેટસમાં બચી ગયા હોવાનું પણ લખ્યું હતું. આ દરમિયાન બહાર નીકળી ગયેલા યુવાનોએ આ તૂટી પડેલા શેડને પકડી રાખ્યો હતો. એક યુવાનના ખભા પર એ શેડનો પાઇપ આવી ગયો હતો. તમામ યુવાનોએ ભેગા મળીને શેડને ઊંચો કરી યુવાનને બહાર કાઢ્યો હતો. આ ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી કતારગામ ફાયર સ્ટેશનના જવાનો ફાયર ઓફિસર રમેશ ટેલર સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા. જોકે ફાયર વિભાગ પહોંચે તે પહેલાં જ આ તૂટી પડેલા નીચેના તમામ લોકો બહાર નીકળી ગયેલા હતા. યુવાનોના મોબાઈલ ફોન, ચાવીઓ સહિતનો સામાન શેડની નીચે આવી ગયો હતો, જેમને ફાયર વિભાગ દ્વારા બહાર કાઢવાની રજૂઆત કરવામાં આવતા તેમણે તમામ ચીજવસ્તુઓ બહાર કાઢી આપી હતી. આ સાથે જ એક યુવાનને સામાન્ય ઈજા પહોંચી હતી, જે સ્વસ્થ થતાં તે ઘરે જતો રહ્યો હતો. આ ક્રિકેટ બોક્સ ફેનિલ પટેલ નામના યુવાન દ્વારા ભાડે લેવામાં આવ્યું હતું અને તે તેના મિત્રો સાથે અહીં ક્રિકેટ રમવા માટે આવ્યો હતો. આ વિશાળકાય શેડમાં ક્રિકેટ બોક્સ ચાલતું હતું અને ભારે પવનથી ધરાશાયી થવાની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. હાલ તો આ શેડને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. જોકે આ શેડને લઈને ફાયર વિભાગે પણ તપાસ હાથ ધરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનામાં કેટલાક યુવાનોએ પોતાના સ્ટેટસ પણ મૂક્યા હતા કે બચી ગયા અમે. એક યુવકના ખભા પર શેડનો પાઇપ પડતા તેને ઈજા પહોંચી હતી. તમામ યુવકોએ ભેગા મળીને શેડને ઊંચો કરીને યુવકને બહાર કાઢ્યો હતો. ફાયર વિભાગ પહોંચે તે પહેલાં જ તૂટી પડેલા શેડની નીચેના તમામ લોકો બહાર નીકળી ગયા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈને વધુ ઈજા થઈ ન હતી. જોકે વધુ એક દુર્ઘટના પછી પાલિકાનું તંત્ર ઊંઘતું ઝડપાયું હતું, કારણ કે આ ક્રિકેટ બોક્સ ગેરકાયદે હતું. સંચાલકોએ કતારગામ ઝોનમાંથી કોઈપણ પ્રકારની મંજૂરી લીધી ન હતી. વરસાદને કારણે ક્રિકેટ બોક્સ પર પતરાના શેડ લગાવવામાં આવ્યા હતા.
ક્રિકેટ બોક્સ ગેરકાયદે હોવાથી સોમવારથી કતારગામ ઝોનની ટીમ નોટિસ આપશે. જોકે અહીં વાત એક જ ક્રિકેટ બોક્સની નથી, શહેરમાં અને તેમાં પણ ખાસ કરીને અઠવા, પાલ, અડાજણ સહિત ઘણા ખરા વિસ્તારોમાં ઠેર ઠેર ક્રિકેટ બોક્સ ખુલી ગયા છે. આ તમામ ક્રિકેટ બોક્સ કાયદેસર છે કે નહીં તેને લઈને સવાલો ઊભા થયા છે. સોમવારે પાલિકાની ટીમ ક્રિકેટ બોક્સનો સર્વે કરી ગેરકાયદે હશે તો ઉતારી પાડવા નોટિસ આપશે. કતારગામ ઝોનમાં સર્વે શરૂ કરાયો છે, જેમાં પ્રાથમિક તપાસમાં 4 ક્રિકેટ બોક્સ હોવાનું બહાર આવ્યું છે. જોકે એક અંદાજ મુજબ શહેરમાં હાલમાં 500થી વધુ ક્રિકેટ બોક્સ ધમધમી રહ્યા છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલી U51 નંબરની સરકારી અનાજની દુકાનમાં પુરવઠા વિભાગના નિયમોના ધજાગરા ઉડાવી તોલાદ અને હેલ્પર દ્વારા મોટા પાયે છેતરપિંડી આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પુરવઠા વિભાગે દુકાન પર દરોડા પાડીને 7,24,000ની ગેરરીતિ પકડી પાડી હતી. આ મામલે પુરવઠા વિભાગે દુકાનના સંચાલક અલ્પેશ મનહર સોની અને તોલાદ સુનિલ શ્યામલાલ સુયલ વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે.
પુરવઠાના નિયમોની એસી તેસી કરીને તોલાદ અને હેલ્પર દ્વારા ચલાવવામાં આવતી ઉધનામાં આવેલી U51 નંબરની સરકારી અનાજની દુકાન પર પુરવઠા વિભાગે દરોડા પાડીને રૂપિયા 7.24 લાખની છેતરપિંડી પકડી પાડી હતી. પુરવઠા વિભાગે સંચાલક અને તોલાદ વિરુદ્ધ પાંડેસરા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ઉધના ગાયત્રીનગર સોસાયટી ખાતે આવેલા અમરરત્ન એપાર્ટમેન્ટમાં રહેતા અલ્પેશ મનહર સોનીએ પુરવઠા વિભાગમાંથી સરકારી અનાજની દુકાનનો પરવાનગો મેળવ્યો હતો. તેમને ઉધનામાં આવેલી U51 નંબરની દુકાન ફાળવવામાં આવી છે. સરકારી અનાજમાં ગેરરીતિ ન થાય તે માટે સંચાલકે પુરવઠા વિભાગના સોફ્ટવેર લોગિંગ કરીને બાદમાં લાભાર્થીને અનાજ આપવાનું હોય છે. સાથે જ અનાજ આપતી વખતે લાભાર્થીના ફિંગરપ્રિન્ટથી ફૂડ કૂપન કાઢીને અનાજ આપવાનું હોય છે. ઉધનાની U51 નંબરની દુકાનમાં ગેરરીતિ ચાલતી હોવાની ફરિયાદને પગલે તારીખ 23 જૂનના રોજ પુરવઠા વિભાગની ટીમે આ દુકાન પર દરોડા પાડ્યા હતા અને તપાસ કરતા તોલાદ સુનિલ શ્યામલાલ સુયલ અને હેલ્પરની મદદથી અનાજનું વિતરણ કરવામાં આવતું હતું. વિતરણ માટે સંચાલક ન હોવા છતાં તેની ફિંગરપ્રિન્ટના આધારે સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો હતો, જ્યારે લાભાર્થીઓને અનાજ આપવા માટે ફિંગરપ્રિન્ટના આધારે ફૂડ રસીદ કાઢતો હતો. આ રસીદ ગ્રાહકને આપવાને બદલે પોતાની રીતે અનાજ આપતો હતો. પુરવઠા વિભાગની ટીમે તપાસ કરતા 221.500 કિલો ઘઉં, 123 કિલો ચોખા, 9.200 કિલો ખાંડ, 11 કિલો ચણા અને 139 કિલો તુવેરની ઘટ મળી આવી હતી. આ રૂપિયા 6,29,250ની કિંમતની અનાજે વગે કરી લીધું હતું, જ્યારે સરકાર પાસેથી ખોટી રીતે રૂપિયા 60,000નું કમિશન લઈ લીધું હતું. બનાવ અંગે પુરવઠા વિભાગના મામલતદાર આશિષ નાયકે પાંડેસરા પોલીસમાં સંચાલક અલ્પેશ અને તાલોદ સુનિલ વિરુદ્ધ રૂપિયા 7,24,535ની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. પુરવઠા વિભાગની રેડ દરમિયાન સંચાલક અંગે પૂછતા તોલાદ સુનિલે સંચાલકને લકવા થયો હોવાનું અને 2 મહિનાથી ઘરે જ હોવાનું કહ્યું હતું. જોકે શંકા જતા પુરવઠા વિભાગની ટીમે તેના ઘરે જઈને તપાસ કરતા સંચાલક અલ્પેશ 2 મહિનાથી કેનેડા હોવાનું માલુમ પડ્યું હતું. સંચાલક અલ્પેશની ફિંગરપ્રિન્ટ વગર જ સરકારી સોફ્ટવેર લોગિન કરવાનું હોય છે, જેથી સુનિલે સંચાલકની નકલી ફિંગરપ્રિન્ટ બનાવી હતી. પુરવઠા વિભાગની રેડ પડતા તેણે નકલી ફિંગરપ્રિન્ટ અને ફિંગરપ્રિન્ટ ડિવાઇસને ફેંકી દીધા હતા. તપાસમાં બહાર આવ્યું છે કે સંચાલક અલ્પેશ સોની છેલ્લા 2 મહિનાથી કેનેડામાં હોવા છતાં તોલાદ સુનિલે તેની નકલી ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરીને સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો હતો અને ગ્રાહકોને અનાજ આપવાને બદલે મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો સગે વગે કરી દીધો હતો.
ઈચ્છાપોર ગામમાં ચોરીનો પ્રયાસ કરતા એક શખ્સ ઝડપાઈ ગયો છે. પ્રકાશ જ્વેલર્સ નામની દુકાનના શટરના તાળા તોડીને ચોરી કરવાની કોશિશ કરવામાં આવી હતી. ઘટનાની માહિતી મળતાની સાથે જ પોલીસે તપાસ શરૂ કરી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડી પાડ્યો છે. હવે પોલીસ આ કેસની વધુ તપાસ કરી રહી છે.
સુરતના ઈચ્છાપોરમાં જ્વેલર્સમાં ચોરી કરનાર રીઢો આરોપી ઝડપાયો છે. જ્વેલર્સને ત્યાં ચોરીનો પ્રયાસ કરનારો ઝડપાયો છે. સુરત પોલીસે આરોપી સુરેશ પટેલને ઝડપી પાડ્યો છે. ઈચ્છાપોરમાં જ્વેલર્સને ત્યાં કર્યો હતો ચોરીનો પ્રયાસ અને ઇલેક્ટ્રિક કટરથી શટરને મારેલા 2 તાળા કાપ્યા હતા. ચોરીના પ્રયાસની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સુરતના ઈચ્છાપોરમાં પોલીસે આરોપી આકાશ સુરેશ પટેલને જહાંગીરપુરાથી ઝડપી પાડ્યો છે. આરોપીએ ઈચ્છાપોરમાં જ્વેલર્સની દુકાનમાં રાત્રિ દરમિયાન ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો અને તે બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઇલેક્ટ્રિક કટરથી તાળું તોડ્યું હતું તો શટરનું મુખ્ય તાળું નહીં કપાતા તે ત્યાંથી નીકળી ગયો હતો.
સિટી બસમાં નોકરી છૂટી ગયા બાદ ચોરીના રવાડે ચડેલો દામકા ગામનો યુવક જ્વેલર્સ શોપમાં ચોરી કરવાના પ્રયાસ બદલ હવે કસ્ટડીમાં ધકેલાઈ ગયો છે. જોકે આકાશ અગાઉ હજીરામાં એટીએમ તોડીની ચોરીના કેસમાં પકડાઈ ચૂક્યો છે. ઈચ્છાપોર ગામે હરિઓમ ગંગેશ્વર નગર પાસે પ્રકાશ જ્વેલર્સમાં 26મી તારીખે રાત્રે શટરના તાળા તૂટ્યા હતા. આકાશ અગાઉ પણ ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પોલીસે બાતમીના આધારે તેને દબોચી લીધો છે. ચોરી કરવાનો પ્રયાસ કરનાર શખ્સ અગાઉ પણ એટીએમ તોડફોડના ગુનામાં સંડોવાયેલો હોવાનું ખુલ્યું છે. તાજેતરમાં તે બેરોજગાર થયો હોવાથી ગુનાખોરી તરફ પરત ફર્યો હતો. હાલ ઈચ્છાપોર પોલીસે આ કેસમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગળની તપાસ ચાલુ છે.
સુરત શહેરના ઉધના વિસ્તારમાં વર્ષ 1998માં થયેલા હત્યાના પ્રયાસ અને રાયોટિંગના ગંભીર ગુનામાં છેલ્લા 28 વર્ષથી ફરાર આરોપી આખરે પોલીસના હાથે ઝડપાયો છે. આરોપી સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયક છેલ્લા પાંચેક મહિનાથી ભેસ્તાન વિસ્તારમાં લુમ્સના કારખાનામાં મજૂરીનું કામ કરી રહ્યો હતો. સુરત શહેર પોલીસને મળેલી બાતમીના આધારે સર્વેલન્સ ટીમે સૂત્રોને કાર્યરત રાખી અને આરોપીને ઝડપી પાડ્યો છે.
સુરત શહેર પોલીસે ઉધના પોલીસ સ્ટેશનના હત્યાના પ્રયાસ અને રાયોટિંગના ગંભીર ગુનામાં છેલ્લા 28 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયકને ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે વર્ષ 1998થી ફરાર આરોપી હાલ સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા પ્રમુખ પાર્ક ખાતે એક લુમ્સના કારખાનામાં છેલ્લા પાંચેક મહિનાથી નોકરી કરી રહ્યો છે. આ માહિતીના આધારે સર્વેલન્સ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયકને દબોચી લીધો હતો. આરોપીનું નામ સોમનાથ ઉર્ફે સુમન ગુરુચરણ નાયક, ઉંમર વર્ષ 49 છે. તે લુમ્સના કારખાનામાં મજૂરી કામ કરે છે. હાલ તે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા નવાનગર ગણેશ પ્રભાકર જાદવના મકાન નંબર 93માં રહેતો હતો. તેનું મૂળ વતન ઓરિસ્સા રાજ્યના કેન્દ્રપારા જિલ્લાના મહાકાલપરા પોલીસ સ્ટેશન હેઠળનું કરંજા ગામ છે. પકડાયેલા આરોપી સુમન નાયકનું મૂળ વતન ઓડિશાનું કરંજા ગામ છે અને તેને ગુનાનો બોજ પાંખા નીચે દબાવવાનો પ્રયાસ કરતા આખરે લુમ્સમાં મજૂરી કરવી પડી. તિરસ્કારજનક રીતે 28 વર્ષ બાદ પણ તે કાયદાની નજરે ચડી ગયો. સુરત શહેર પોલીસે હવે તેને કાયદેસરની કાર્યવાહી માટે ઉધના પોલીસના હવાલે કર્યો છે અને કેસની વધુ તપાસ શરૂ કરાઈ છે.
સુરત શહેરના વરાછા પોલીસે બાતમીના આધારે ખાંડ બજારથી જાળા બાવાના ટેકરા તરફ જવાના મુખ્ય માર્ગ પરથી 22 કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે એક સીઆરપીએફ જવાનને રંગે હાથ પકડી પાડ્યો હતો. દિલ્હી સીઆરપીએફમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા સીમાંચલ ચેતન નાહકે પોતાની આર્થિક તંગી અને ભાઈની કેન્સરની સારવારમાં થયેલા 15 લાખના દેવા તેમજ ઘરની ઈએમઆઈ ભરવા માટે નશાના કાળા કારોબારમાં ધકેલાઈ ગયા હોવાનો લૂલો બચાવ કર્યો હતો.
વરાછા પોલીસને ખાંડ બજારથી ઝાડા બાવાના ટેકરા તરફ જતા મેઇન રોડ પર એક શંકાસ્પદ શખ્સ ગાંજાનો જથ્થો લઈને વેચાણ કરવા આવવાનો હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી સીમાંચલ ચેતન નાહકને તેની પાસેથી રહેલી ટ્રોલી તથા હેન્ડબેગમાંથી પ્રતિબંધિત માદક પદાર્થ ગાંજો મળી આવતા ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી કુલ 22 કિલો 258 ગ્રામ ગાંજો અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 2,27,840ની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સીમાંચલ પાસેથી મળેલા I card પરથી તે દિલ્હી સીઆરપીએફનો જવાન હોવાનું જાણી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આરોપી જવાને કરેલી કબૂલાત પ્રમાણે તે 2015થી સીઆરપીએફ જવાન તરીકે ફરજ બજાવે છે અને કાશ્મીરમાં પુલવામામાં પણ નોકરી કરી ચૂક્યો છે. હાલ તે દિલ્હીની રોહિણી જેલમાં પોસ્ટિંગ પર હતો અને તેની આસામ બદલી થઈ ગઈ હતી, પરંતુ તેણે ત્યાં જોઈનિંગ કર્યું ન હતું. આર્થિક તંગી નિવારવા માટે તે આ ગાંજો ઓરિસ્સાથી 8,000 પ્રતિ કિલોના ભાવે ખરીદી સુરત એક ગ્રાહકને આપવા માટે આવ્યો હતો. જોકે તે ગ્રાહક આવ્યો જ ન હતો. કેન્દ્રીય રિઝર્વ પોલીસ ફોર્સમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા સીમાંચલ પર તેના ભાઈની કેન્સરની સારવારમાં 15 લાખનું દેવું થઈ ગયું હતું. માસિક 46,000ના પગારમાંથી 26,000 ઘરની ઈએમઆઈમાં જતા રહેતા હતા, જેના કારણે મકાનનું ભાડું અને બીજા ખર્ચાને પહોંચી વળવું તેના માટે મુશ્કેલ બન્યું હતું. તેની બદલી આસામ થઈ હતી અને છૂટા થવા માટે મળેલી રજાના સમયગાળામાં પુત્રના મુંડન માટે અંબાજી જવા દરમિયાન રસ્તામાં સુરતમાં ગાંજો વેચીને રોકડી કરવા માટે ઉતર્યો હતો અને ઉધનામાં રોકાણ કર્યું હતું. સીઆરપીએફમાં ફરજ બજાવતો હોવા છતાં સીમાંચલ વધુ પૈસા કમાવા માટે ગાંજો વેચાણ માટે લાવવાનું શરૂ કર્યું હતું. તેણે પહેલી વખત ગાંજો ટ્રેનમાં લાવતી વખતે પોતાના આઈ કાર્ડનો ઉપયોગ કરી પહેલી ખેપમાં સફળ રહ્યો હતો. આથી ફરીવાર પણ આઈ કાર્ડના દમ પર ઓરિસ્સાથી ગાંજો લાવ્યો, પરંતુ આ વખતે વરાછા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે હવે આ જથ્થો કોની પાસેથી લાવવામાં આવ્યો હતો અને સુરતમાં કોને આપવાનો હતો તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આ સાથે જ પોલીસ દ્વારા આરોપી અંગે ગૃહ વિભાગ પાસેથી માહિતી પણ મંગાવવામાં આવી છે અને સમગ્ર મામલે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં છેલ્લા કેટલાક સમયથી થતી ઘરફોડ ચોરીઓને લઈને વેપારીઓમાં ભયનો માહોલ છવાયો હતો. જોકે હવે ક્રાઇમ બ્રાન્ચે આ ગુનાઓના મુખ્ય સૂત્રધારની ધરપકડ કરીને રાહતની શ્વાસ લીધી છે. પોલીસે બિહારના ભોજપુર જિલ્લાના જગદીશપુર ગામેથી આરોપી બિટ્ટુકુમાર નારાયણસિંહને ઝડપી પાડી છે, જેને અત્યાર સુધીમાં સુરતની અવધ ટેક્સટાઇલ માર્કેટમાં 6થી વધુ ચોરીના ગુનાઓ આચર્યા હતા.
સુરત શહેરમાં ટેક્સટાઇલ વેપાર માટે ઓળખાતી અવધ માર્કેટ છેલ્લા કેટલાય સમયથી ઘરફોડ ચોરીઓના ત્રાસથી ત્રસ્ત હતી. વેપારીઓના વિશ્વાસ પર ઘા કરતા આ ગુનાઓનો આખરે ભેદ ઉકેલી લેવામાં આવ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા રીઢા ગુનેગારને બિહારથી ઝડપી પાડ્યો છે. આરોપી બિટ્ટુ કુમાર નારાયણસિંહ મૂળ બિહારના ભોજપુર જિલ્લાના જગદીશપુર ગામનો રહેવાસી છે.
તે પોતાની માતૃભૂમિથી ટ્રેનમાં મુસાફરી કરીને સુરત પહોંચતો હતો અને અહીં ટેક્સટાઇલ માર્કેટને નિશાન બનાવીને ચોરીને અંજામ આપતો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે તેણે સુરતના પ્રખ્યાત અવધ ટેક્સટાઇલ માર્કેટમાં અલગ અલગ સમયે કુલ 6 દુકાનોમાં ઘૂસીને ઘરફોડ કરી રોકડ રકમની ચોરી કરી હતી. આરોપી અત્યંત બુદ્ધિશાળી અને તકેદાર હોવાનું સામે આવ્યું છે. તે સીસીટીવી અને સુરક્ષા વ્યવસ્થાનો અભ્યાસ કર્યા બાદ બજારમાં પ્રવેશ કરતો હતો. દુકાનદારોની ગેરહાજરી દરમિયાન અથવા રાત્રિના સમયે દુકાન તોડી પૈસા અને અન્ય કિંમતી સામગ્રીની ચોરી કરતો હતો. સુરતના વેપારીઓ માટે મોટી રાહતની વાત એ છે કે ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો પીછો કરીને તેને વતન જઈ બિહારથી છુપાયેલો હતો ત્યાંથી પકડી પાડ્યો. હદ તો ત્યારે થઈ જ્યારે તપાસમાં જાણવા મળ્યું કે આરોપી સામે અગાઉ પણ સુરતના પૂણા, વરાછા અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એટલે કે તે સુરતમાં રિપીટેડ ઓફેન્ડર તરીકે ઓળખાય છે. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચે સ્થાનિક ગુપ્તચરો અને ટેકનિકલ સૂત્રોના આધારે બિટ્ટુ કુમારની ભાળ મેળવી હતી. દોડી જઈને તેને ભોજપુરના જગદીશપુર ગામથી ઝડપીને સુરત લાવવામાં આવ્યો છે. હાલ પોલીસ તેની પૂછપરછ કરી રહી છે અને શક્યતા છે કે અન્ય ગુનાઓમાં પણ તેનો હાથ હોવાની વિગતો બહાર આવી શકે. ટેક્સટાઇલ શહેર તરીકે ઓળખાતા સુરત માટે વેપારીઓ માટે સુરક્ષા એક મોટું ચિંતાનું કારણ બન્યું છે. ક્રાઇમ બ્રાન્ચની આ ઝડપથી ચોરીના કિસ્સામાં થોડા દિવસ માટે બ્રેક લાગ્યો છે, પરંતુ હવે મુખ્ય પ્રશ્ન એ છે કે આવી પ્રવૃત્તિઓ માટે શહેરમાં ક્યાંકથી સહકાર તો નથી મળતો ને? પોલીસે હવે અન્ય સાગરીતો અને ગુનાની સાક્ષાત પુરાવાની તપાસ શરૂ કરી છે. સુરત માટે આ કેસ માત્ર ચોરીનો નહીં, પરંતુ સુરક્ષા વ્યવસ્થાની વાસ્તવિક પરીક્ષા પણ છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.